માંડવી તાલુકા પંચાયત ખાતે એટીવીટી આયોજન હેઠળ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે અઢી કરોડના વર્ક ઓર્ડર ગ્રામ પંચાયતોને અપાયા હતા. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જણાવ્યું હતું કે વિકાસના કામો ઝડપભેર કરવા સરપંચો અને તલાટીઓને ટકોર કરાઈ છે, સાથે જ બે હજાર એકવીસ બાવીસના પેન્ડિંગ રહી જતા કામો પણ પૂરા કરવા ટકોર કરાવી છે. સાથે જ માંડવી તાલુકો વધુ વિકસિત બને તેની નેમ વ્યક્ત કરી હતી. તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ ગઢવીએ માંડવી તાલુકા પંચાયતમાં સદસ્યો, તાલુકા વિકાસ અધિકારી અને વહીવટી ટીમ સહયોગી રહી હોવાની વાત કરતા માંડવી તાલુકાના પ્રજાને ગામના વિકાસ માટે આગળ આવવા અપીલ કરતા માંડવી તાલુકાના વધુને વધુ વિકસિત બનાવવાની વાત કરી હતી. સાથે જ આવનારા સમયમાં વધુને વધુ વિકાસના કામો માટે તાલુકા પંચાયત સક્રિય રહેશે એવું જણાવ્યું હતું. આ તકે માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે વિશે ઉપસ્થિત રહ્યા હતા. માંડવી તાલુકા પંચાયતના સદસ્યો, તાલુકા વિકાસ અધિકારી, તાલુકાના ગામના સરપંચશ્રીઓ, તલાટીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા.
આજે હું આપના માધ્યમથી તાલુકા પંચાયતની ટીમ, તાલુકા પંચાયતની વહીવટી પાંખ, સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓને અભિનંદન આપું છું, કારણ કે બે હજાર ચોવીસ પચીસના કામો, આખા કચ્છ જિલ્લામાં ચાલુ વર્ષના કામોનું આયોજન અને નાણાં પંચ, આ બંને વિભાગના કામોનું વ્યવસ્થિત પ્રક્રિયાઓ કરી અને વર્ક ઓર્ડર સુધી પહોંચાડી અને અત્યારે આજે એ વર્ક ઓર્ડર આપવાનું કામ તાલુકા પંચાયતમાં ગોઠવવામાં આવ્યું હતું. તો સૌપ્રથમ તો હું સમગ્ર ચૂંટાયેલી પાંખને, વહીવટી પાંખને, તલાટી અને સરપંચ મિત્રોને સૌને અભિનંદન પાઠવું છું કે લોકોના કાર્યો છે એને તમે ઝડપથી એક્શનમાં મૂકી દીધા છે, કારણ કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની કેન્દ્ર સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની રાજ્ય સરકાર, ડબલ એન્જિનની સરકાર ગામડાના છેવાડાના લોકો સુધી ગ્રાન્ટો, પૈસા, રકમ મોકલતી હોય છે. પરંતુ એ રકમ ક્યાં વાપરવી, કેવી રીતે વાપરવી, કઈ જગ્યાએ વાપરવી, એનું આયોજન એ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કરતી હોય છે. તો એ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓએ જે આ આયોજન કર્યું છે એ આયોજનને હું બિરદાવું છું. અને હજી આવનારા દિવસોમાં આઠ કરોડ રૂપિયાના બીજા કાર્યો છે, હજી આવનારા દિવસોમાં બીજા પણ ત્રણ ચાર કરોડ રૂપિયાના કાર્યો છે. એટલે કહેવાનો મતલબ કે આ અઢી કરોડ રૂપિયાના કાર્યો એ માત્ર કાર્યો નથી, પરંતુ જેટલી ઝડપથી શરૂ થઈ શકે એટલું કરવાનું કીધું છે. સાથે સાથે સરપંચ મિત્રોને અને તલાટી મિત્રોને કહ્યું છે કે જે બે હજાર એકવીસ બાવીસના જે કામો પેન્ડિંગ છે એ પણ ઝડપથી પૂરા થાય, સત્વરે પૂરા થાય અને લોકોને સુખાકારીમાં ફાયદો થાય એના માટે પણ બધાને ટકોર કરેલી છે.
આજે સર્વપ્રથમ તો એક્ટિવિટી અને આયોજનનું એ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના વરદ હસ્તે અઢી કરોડથી પણ વધારે રકમના આજે વર્ક ઓર્ડર બનાવી અને એનું વિતરણ કરવામાં આવ્યું. અને મને આજે જણાવતા આનંદ થાય છે કે સમગ્ર આજે તાલુકા પંચાયતના તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, ટીડીઓશ્રી અને તાલુકા પંચાયતની વહીવટની સમગ્ર ટીમના પ્રયાસોથી આજે કચ્છ જિલ્લામાં સર્વપ્રથમ કોઈએ આયોજન તૈયાર કર્યું હોય તો એ મને જણાવતા આનંદ થાય છે કે માંડવી તાલુકો સર્વપ્રથમ અગ્રેસર રહ્યો છે. અને વિકાસના કામની જ્યારે જ્યારે વાત હોય ત્યારે હું પ્રમુખ બન્યો ત્યારે મારી એ જ વાત હતી કે આ આયોજન એ સમગ્ર છેવાડાના ગામને પણ કામને આવરી લઈ અને કેમ છેવાડાના ગામોનો પણ વિકાસ થાય એ રીતે એ કામોને લઈ અને આયોજન બનાવવામાં આવી રહ્યું છે. જી, સર્વપ્રથમ તો આ આયોજનમાં હજી નાણાપંચનું આયોજન અમારો બાકી છે, બનાવી ગયો છે, પણ એ એમાં ત્રણેય આયોજનમાં અમે સમદ્રષ્ટિ રાખી અને કોઈ પણ જાતના ભેદભાવ રાખ્યા વગર સમગ્ર તાલુકા પંચાયતની સીટોને એટલા ને એટલા કામ આપી દરેકે દરેક ગામોને સરખા ભાગે પૈસાની વહેંચણી કરી અને કેમ ગામનો વિકાસ થાય એના માટે અમે પ્રયાસ કર્યા છે. અને નો ડાઉટ સરપંચો પણ અમારા સતત સંપર્કમાં જ છે. અને હું તમારા માધ્યમથી અત્રે કહું છું કે જ્યારે જ્યારે કોઈ કામના સંબંધમાં કે કોઈ પણ તાલુકા પંચાયત લેવલની સમસ્યા હશે ત્યારે સરપંચોની સમસ્યા ઉકેલવા માટે અમે હર હંમેશ તત્પર છીએ. અમારી સમગ્ર બોડી, અમારી સમગ્ર તાલુકા પંચાયતના સદસ્ય અને અમારી સમગ્ર ટીમ એ વિકાસના કામ કેમ થાય એના માટે હર હંમેશ તત્પર છે અને અમે હર હંમેશ એના માટે આગળ રહેશું. સર્વપ્રથમ તો આજના મેં મુદ્દો એવો લીધો કે જે જે ગામડાઓના સરપંચો છે જેમને ઝાડી કટિંગની સમસ્યા છે, જેમને બાવળિયા રસ્તા ઉપર બહુ વધી ગયા છે અને એને કાપવા માટે મેં એમને કીધું કે આ સમગ્ર માંડવી તાલુકાનો સર્વે કરવામાં આવે અને જ્યાં જ્યાં બાવળિયાની જે ડિપાર્ટમેન્ટમાં લગતી સૂચના અમારા તાલુકા પંચાયતના માધ્યમથી આપવામાં આવશે કે તેમના ગામડાઓમાં રસ્તા ખુલ્લા કરવા માટે આજે અમે એક અપીલ કરવામાં આવી અમારા માધ્યમથી અને એમના દ્વારા જે જે સર્વે કરી ટૂંક સમયમાં અને ટૂંક સમયમાં એમની કામગીરી અમે હાથ લેશું. સમગ્ર અમારી તાલુકા પંચાયતને જે પદાધિકારીઓ છે એ તો કામ કરી રહ્યા છે, પરંતુ ગામડાના લોકોને હું તમારા માધ્યમથી આહવાન કરું છું, તમે પણ ક્યાંક સારો કામ થતો હોય, ક્યાંક ગામનો હિત હોય, ક્યાંક ગામની સારી બાબત હોય તો તમે પણ હર હંમેશ એના અગ્રેસર ઊભા રહી અને આપણો એક નાનકડો પ્રયાસ ગામ માટે બહુ મોટો સિદ્ધ થતો હોય છે. તો આપણે સૌ તાલુકાની પ્રજા ગામનો કેમ વિકાસ થાય, ગામ કેમ આગળ વધે એના માટે આપણે સૌ સાથે મળીને જો એ કદમથી કદમ મળાવશું ને તો નો ડાઉટ માંડવી તાલુકાનો ઝડપથી વિકાસ થશે.